જય જવાન, જય કિસાન. તો મિત્રો, આપણે એક વચમાં વિડીયોનો ગેપ વયો ગયો એક દિવસનો. આજે પાછું આપણે માળિયા પાણી ચાલુ કરી દીધું છે. ગઈકાલનું લગભગ અડધામાં થોડુંક ઓછું ઓછું પી ગયું છે. અને સુલતાન અને સલોની મમ્મી દીકરી બે ત્યાં અવાણી આવી ગયું છે. ત્યાં આપણે ફુવારે પાણી ચાલુ છે. ત્યાં આજના દીનું છે, આજે અહીંયા પી જાય. અહીંયા હજી એક કે બે દિવસ થાય ના. કાલે બધે પાણી ભરી દીધું હતું આપણે. અને કાલે કારીગર આવી ગયો હતો, ભાવેશભાઈ એક જ આવ્યા હતા. એ બધું ફિટિંગ કામ ઘણું બધું કરી નાખ્યું છે. આજે બે જણા આવશે તો આ બધી પ્લેટો બ્લેટો બધું લાગી જાય. તો આ રીતનું કંઈક અહીંયા ફિટિંગ કામ કર્યું છે. અહીંયા કાંધી આવશે, પછી બધી બારીમાં સજા આવશે. અહીંયા એક સંડાસ બાથરૂમમાં સ્લેપ આવી જાય. પછી અહીંયા આપણે એક ઉપર મેળો થઈ જાય, નીચે નાનું રસોડું બની જાય. ને વરસાદી વાતાવરણ અત્યારમાં છે મિત્રો, ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું એવું લાગે છે કે આજે વરસાદ વારો લઈ લે તો લઈ લે. આજે આકાશનો નજારો છે મસ્ત સવાર સવારમાં જોઈએ. તો ચાલો મિત્રો, કાલનું નાકું અધૂરું હતું એટલે પહેલાં જરીક ખેતરમાં આંટો મારી આવી, ત્યાં સુધી પાણી પીતું ત્યાં કારીગર આવી જાય. તો મિત્રો, કારીગરો આવી ગયા આપણે અને કરી દીધું કામ ચાલુ, બધું ફિટિંગ કામ ઘણું બધું કામ પૂરું કરી નાખ્યું. હવે આપણે છે પાણી ચાલુ. હવે જો આ માંડવી લાંઘો ખાય એટલે ખબર પડી જાય ક્યાં સુધી પીધું ને કેવું બાકી કોરું રહી ગયું. એ આપણે 20-25 આયરું જેવું બાકી છે. નવનું કર ઓલા સીમાડા પાસે થોડુંક બાકી રહી ગયું છે. અને મિત્રો, તમને આપણે એક સીબડાની વેરાયટીની તમને વાત કરું. આપણે આ લીધું હતું એગ્રોમાંથી બી. આનો તમને ફાલ બતાવું કઈ રીતના સ્ટાર્ટિંગ થયું. જુઓ, અહીંથી ગણવાનું ચાલુ કરજો મિત્રો.
એક પાંદે બે સીપડા, એક પાંદે બે સીપડા. વેલો અધર કરું ને તો દેખાય. હવે આ બધા હાઇબ્રિડ બિયારણ, આમાં સ્વાદ કેવો આવે, તુવેરની શીંગું ભરી હોય ને એમ છે. જો હવે આ કેટલા દીથી આ નાના નાના છે, હજી મોટા નથી થતા. બધી જગ્યાએ એટલા ફૂલડા છે, લાગઠામાં ચાલુ થયું છે. હવે આ ટાઈપનું સીપડું થાય. આને થોડુંક પાણી નાખી દઈએ આપણે, હજી અહીં બાજુમાં થોડું થોડું પાણી આવેલું જાય તે. મિત્રો, વાગી ગયા છે 4:15 અને લાઇટ વહી ગઈ. ફાઇનલી આજે 10 કલાક થ્રી ફેસ આપ્યો, 2 કલાકનો પાછો વધારો કર્યો. ગઈકાલે 8 કલાક આવી લીધી, આજે 10 કલાક પાવર આપ્યો. અને આપણે જે ફિટિંગ કામ હાલતું હતું એ ફિટિંગ કામ કરી નાખ્યું છે અને કારીગરો વહી ગયા છે ઘરે અત્યારે. હવે આવતીકાલે આપણે નું લોખંડ લેવા જવાનું છે, એટલે લોખંડનું કટિંગ કરીને એ બધું ગોઠવી દઈએ, પછી ભરાઈ કરવાનું રહીએ. ઓલરેડી આપણે પાણી હવે એકાદા દિવસનું છે, એકાદું નાખવું કરશે ને બાકી થોડુંક બાકી રહી ગયું છે, એટલે આપણે એક દિન પાણી પી ગયા હવે. અને જરીક આ રીતનું કંઈક ફિટિંગ કામ કરી નાખ્યું લોકોએ. એક કાંધી અહીંયા બનાવી નાખી, અહીંયા નાનું કિચન જેવું બનાવી નાખ્યું ઉડો. ના છે આપણે ટોયલેટ બાથરૂમ. એક અહીંયા ઉગમણી બારી એની માથે સેજુ કાઢી નાખ્યું ને એક આ સાઈડ.
તો મિત્રો, તો એવું આજનું આપણું કામકાજ. આપણે પાણી વાળતા હતા, કારીગર આવી ગયા એટલે અહીંયા લોકોએ ફિટિંગ કામ કરી નાખ્યું. હવે કાલે સવારમાં લોકો આવી ગયા એટલે આપણે દુકાન ખુલે પછી લોખંડ લેવા જવાનું થાય. દુકાન ખુલશે 8:30-9 વાગે. બાકી એ લોકોનું કામ બધું ફાઇનલ પૂરું થઈ ગયું. હવે આવતીકાલે લોખંડ લઈ આવે એટલે કટિંગ કરીને ગોઠવી દઈએ. તો મિત્રો, આજના વિડીયો બસ આવું હતું. હવે આવતીકાલે આપણે પાછું કંઈક નવીન જોવું. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.